નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતમાં પોકળ દારૂબંધીની વાતો વચ્ચે એસએમસીની કડક કાર્યવાહી સામે આવી રહી છે, જેમાં દશરથ ગામમાં એસએમસી દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. ગુજરાતમાં પોકળ દારૂબંધીની વાતો વચ્ચે એસએમસીની કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દશરથ ગામમાં એસએમસી દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં વિપુલ માત્રામાં વિદેશી શરાબનું ગોડાઉન ઝડપાયા બાદ પોલીસ કમિશનર એક્શન મોડમાં આવ્યા છે. છાણી પોલીસ મથકના પીઆઈ અમિત ગઢવીને સસ્પેન્ડ કરાયા છે. તો દશરથમાંથી મળી આવેલ વિદેશી શરાબના ગોડાઉન અંગે હવે એસીબી કક્ષાના અધિકારી વધુ તપાસ કરશે, જેમાં એસએમસીએ દરોડા દરમિયાન બે પોઈન્ટ ચુમ્માળીસ લાખની કિંમતનો વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો છે. તો દરોડા દરમિયાન ઝડપાયેલા ચાર આરોપીઓના રિમાન્ડ મંજૂર થયા છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.